તો મિત્રો, આપણે આવી ગયા છે ઘઉં ભેળા કરવા રાતના. જો ભાઈ બધા ખાવા બા ખાય. હવે મિત્રો ગોઠવો ગોળો. જો હવે ચાલુ કરવો હોય. અંધારામાં તો કોઈ દેખાતું. તો મિત્રો, ગોળો ચાલુ થઈ ગયો. જો અજવાળું મિત્રો વધારે દેખાય, પણ ફોનમાં દેખાતું નહીં, ઢગો હોય મિત્રો. આથી ભેળા કરવાના. મિત્રો, ઘઉં ભેળા કરવા આવી ગયા. ભાઈ હોય આવી જઈએ. જુઓ, પડ્યા ઘઉં. મિત્રો, દાડે થોડા કર્યા હતા ને હાલ બાચી અડધા. મિત્રો, આપણે ઘઉં ભેળા કરીને હેડ્યા આવે ઘેર. 1 વાગવા આવ્યો રાતનો ને હવે હેડ્યા મિત્રો આપણે ઘેર. જો મિત્રો, ગોમમાં ગોળા દેખો આપણે. મિત્રો, આપણે ઘેર આવી ગયા છે. ભાઈ હવે ખોલે આપણે ઘરનું તાળું. જોલો. મિત્રો, કેટલા વાગ્યા જો, 1 વાગી ગયો. ઘડિયાળમાં રાતના 1 વાગ્યો. મિત્રો, આ હજી રાતના ઘઉં ભેળા કર્યા. મિત્રો, દાડે તાપ પડે એટલે દાડે થોડા કર્યા હતા, હજી કર્યા, થાચી ગયા મિત્રો. મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ.
ફોન લેતા આવ્યો.